Rajiv Modi દુષ્કર્મ કેસ મામલે બલ્ગેરિયન યુવતીએ ઓડિયો ક્લિપ રજૂ કરી છે. અમદાવાદમાં રાજીવ મોદીના સામે દુષ્કર્મના આક્ષેપોનો મામલો હવે ચક્રાવે ચડ્યો છે. બલ્ગેરિયન યુવતી પહેલા મહિલા પોલીસ સ્ટેશનમાં કેડિલા ગ્રુપના સીએમડી રાજીવ મોદી સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવવા માટે ગઈ હતી, ત્યારે ત્યાં હાજર મહિલા એસીપી હિમાલા જોશીએ રાજીવને તેના કર્મોની સજા મળશે, તું શા માટે ફરિયાદ કરીને સમય બગાડે છે, તેવો ઓડિયો ક્લિપ વાયરલ થયો હતો. બીજી તરફ પીડિતાએ હાઈકોર્ટના દ્વાર ખખડાવીને અંતે સોલા પોલીસ સ્ટેશનમાં રાજીવ મોદી વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી, જેમાં 65થી વધુ નિવેદનો પોલીસે નોંધ્યા હતા. જ્યારે રાજીવ મોદીને નિવેદન નોંધાવવા માટે સોલા પોલીસે બે વખત નોટિસ ઇસ્યુ કરી હતી. આ દરમિયાન યુવતી અચાનક ગુમ થતાં તેના વકીલે ઉચ્ચ પોલીસ અધિકારીઓને ઈમેલ મારફતે જાણ કરી હતી. ગત 15 ફેબ્રુઆરીએ નાટકીય ઢબીએ રાજીવ મોદી વિદેશથી પરત આવીને વકીલો સાથે સોલા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા, જ્યાં પોલીસે 5 કલાક પૂછપરછ કરીને નિવેદન નોંધ્યું હતું. એસીપી હિમાલા જોશીએ યુવતીને સમજાવી પરત મોકલ્યાનો આક્ષેપ છે. એસીપી હિમાલા જોશીએ ફરિયાદ ન નોંધી હોવાનો પણ આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. યુવતી પોલીસ મથક પહોંચી હતી તે સીસીટીવી પણ મળ્યા નથી. તેમજ યુવતી પોલીસ મથક ગઈ ત્યારે ફોનનો ઓડિયો રેકોર્ડ ચાલુ હતો. યુવતીએ સેક્ટર 1 જેસીપીને વાતચીતની ઓડિયો ક્લિપ આપી છે, જેમાં પોલીસ દ્વારા ઓડિયો રેકોર્ડ કરેલી ક્લિપને એફએસએલમાં મોકલી છે, જેમાં સિનિયર અધિકારીઓ કેસની તપાસ કરી રહ્યા છે. તેમજ યુવતીના નિવેદન સમયે સેક્ટર 1 જેસીપી, સોલાના પીઆઈ હાજર રહ્યા હતા. એસીપી હિમાલા જોશી રજા ઉપર હોવાથી જવાબ લેવાનો બાકી છે. રજા ઉપરથી આવ્યા બાદ આ આક્ષેપો અંગે જવાબ લેવાશે.